નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું અંગ્રેજીમાં જંગલી પ્રાણીઓના નામ. તો ચાલો જોઈએ. લાયન, લાયન એટલે સિંહ. એલિફન્ટ, એલિફન્ટ એટલે હાથી. લેપર્ડ, લેપર્ડ એટલે ચિત્તો. મંકી, મંકી એટલે વાંદરો. બિયર, બિયર એટલે રીંછ. ફોક્સ, ફોક્સ એટલે શિયાળ. જાગુઆર, જાગુઆર એટલે દીપડો. રેબિટ, રેબિટ એટલે સસલું. ડિયર, ડિયર એટલે હરણ. જીરાફ, જીરાફ એટલે જીરાફ. વોલ્ફ, વોલ્ફ એટલે વરુ. કાંગારૂ, કાંગારૂ એટલે કાંગારૂ. ચિમ્પાન્જી, ચિમ્પાન્જી એટલે ચિમ્પાન્જી. ઝેબ્રા, ઝીબ્રા એટલે ઝીબ્રા. હાયના, હાયના એટલે ઝરખ. રાઇનો, રાઇનો એટલે ગેંડો. ફરીવાર રિપીટ કરી લઈએ. ટાઈગર એટલે વાઘ, લાયન એટલે સિંહ, એલિફન્ટ એટલે હાથી, લેપર્ડ એટલે ચિત્તો, મંકી એટલે વાંદરો, બિયર એટલે રીંછ, ફોક્સ એટલે શિયાળ, જાગુઆર એટલે દીપડો, રેબિટ એટલે સસલું, ડિયર એટલે હરણ, જીરાફ એટલે જીરાફ, વોલ્ફ એટલે વરુ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.